કરોડિયામાં સોળ મકાન છ પ્લોટની આકારણી કૌભાંડનો દાવો છે. જમીન એને થયા વિના પ્લોટ વેચી આકારણી કર્યાનો આરોપ છે. વોર્ડ નંબર આઠના ભાજપ મહામંત્રીએ આકારણી કરાવ્યાનો આરોપ છે. મકાન દીઠ દસ હજાર રૂપિયાનો વહીવટ થયો હોવાની ચર્ચા. ધારાસભ્ય કેયુર રોકડિયાએ પાલિકાને તપાસ કરવા સૂચના આપી. તપાસ બાદ તમામ મકાન અને પ્લોટની આકારણી પણ રદ થઈ. વોર્ડ પ્રમુખ, મહામંત્રી અને કાર્યકર પૈસાની ભાગબટાઈમાં ઝઘડ્યા હોવાનો દાવો. દોઢ મહિનાથી તપાસ છતાં જવાબદાર પર કોઈ કાર્યવાહી થઈ નથી.
જ્યાં એને વગરની જે જે પ્લોટ છે એમાં ડાયરેક્ટ બાંધકામે થઈ ગયું, આકારણી થઈ ગઈ, બધું જ થઈ ગયું. જ્યારે કરોડિયા વિસ્તારના ગ્રામજનો પાંચ વર્ષથી વેરા ભરે છે, ટેક્સ ભરે છે, એમને ગટરનું જોડાણ નહીં આપ્યું. અને એના સ્થાનિક લોકોનું પણ કહેવું છે કે ત્યાં તો કાઉન્સિલરના હસબન્ડ જાતે ઊભા રહીને ગટરનું જોડાણ આપે છે. તો હજુ તો વાત આકારણીની આવી છે, વાત તો પ્લોટની આવી છે. જો ઊંડી જાંચ થાય, કમિશનરને ત્યાં સુધીની જાંચ થાય, તો અંદરથી ખબર પડશે કે કોએ ગટરની લાઈન નાખી છે, કયા અધિકારીએ આકારણી કરી છે અને કોની મિલીભગત છે. કારણ કે આ પૈસા વગર કંઈ વહીવટ થતો નથી. અને આ કૌભાંડ છે, દસ હજાર તો ખાલી એના જ છે, ઘર દીઠ દસ હજાર આપ્યા છે, પણ ગટરની લાઈનના, બીજી લાઈનના એવા તો કેટલા આપ્યા છે.
સામાન્ય નાગરિકને એક તરફ મકાનની આકારણી કરાવવી હોય તો હજારો ધક્કા ખાવા પડતા હોય છે, ઓફિસોની અંદર ચપ્પલ પણ ઘસાઈ જતા હોય છે, પરંતુ અહીંયા એને થયા વગરની જમીન ઉપર જ આ જે મકાનો છે તે બનાવી દેવામાં આવે અને સાથે સાથે આ મકાનો છે તેમની આકારણી પણ કરી દેવામાં આવી છે. હાલ જે રીતે વાત કરવામાં આવે તો Vadodara શહેરનું કરોડિયાનો આ જે વિસ્તાર છે કે અહીંયા સોળ જેટલા મકાનો છે કે તેમની આકારણી કરી દેવામાં આવી, સાથે સાથે છ જેટલા જે ખુલ્લા પ્લોટ હતા તેમની પણ આકારણી થઈ ગયા હોવાના આક્ષેપ છે તે હાલ અહીંયા થઈ રહ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો વોર્ડ નંબર આઠના જે ભાજપના મહામંત્રી છે તેમના દ્વારા જ આ જે જમીન છે તે અપાવવામાં આવી હતી અને સાથે આ જે જમીનો છે કે તેમના ઉપર મકાન બાંધ્યા હતા તેમની પણ આકારણી કરાવી હોવાના આક્ષેપ છે તે હાલ થઈ રહ્યા છે. જોકે આકારણી કરવા માટે એક મકાન દીઠ દસ હજાર રૂપિયા વહીવટ આપ્યો હોવાની પણ ચર્ચાઓ છે તે થઈ રહી છે. જોકે ભાજપના જે મહામંત્રી છે તેમજ ભાજપના એક કાર્યકર છે તેમની વચ્ચે ભાગ બટાઈની અંદર સામાન્ય ઝઘડો થયો અને આખો આ જે મામલો છે તે ધારાસભ્ય સુધી પહોંચ્યો હતો. જોકે ધારાસભ્ય છે કેયુર રોકડિયા દ્વારા તેમને પાલિકાના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમને તપાસ કરવા માટેની સૂચના પણ આપી હતી અને ત્યારબાદ આજે તમામ મકાનો છે કે તેમની આકારણી છે તે રદ કરવામાં આવી હતી. છેલ્લા દોઢ મહિનાથી પાલિકાના જે ઉચ્ચ અધિકારીઓ છે તે તપાસ કરી રહ્યા છે, તેમ છતાં પણ જે જવાબદાર અધિકારીઓ છે કે તેમની સામે કાર્યવાહી નથી કરવામાં આવી. એટલે ચોક્કસથી અહીંયા સવાલ એ જ ઊભા થઈ રહ્યા છે કે સામાન્ય નાગરિકમાં જ્યારે પણ કામ કરાવવા જતો હોય ત્યારે તેમને ધરમના ધક્કા ખાવા પડતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા અધિકારીઓ તેમજ ભાજપના જે નેતાઓ છે અહીંયા વોર્ડના તેમના દ્વારા પૈસા લઈ અને આખી આ જે જમીન છે તેની આકારણી કરી દેવામાં આવી. જોકે હવે આજે એને થયા વગરની જમીનની જે મકાનો બાંધ્યા, આકારણી રદ થઈ ગઈ છે. હવે કાર્યવાહી આગામી સમયમાં શું થાય છે તે તો જોવાનું રહેશે, પરંતુ હાલ જે રીતે વાત કરવામાં આવે તો અધિકારીઓ સામે પણ એટલા જ સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે તેમનું પણ નામ છે તે આ કૌભાંડની અંદર આવી રહ્યું છે. અધિકારીઓ દ્વારા જ આકારણી છે તે કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ધારાસભ્યની રજૂઆત બાદ અધિકારીઓ સામે શું કાર્યવાહી થાય છે. પરંતુ હાલ જે રીતે આ જે ખુલ્લી પ્લોટ ઉપર આજે મકાનો બાંધી દીધા તેમજ મકાનોની આકારણી પણ કરી દીધી, તેને લઈને હવે કયા પ્રકારના પગલાં લેવાય છે, કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, gujarat first, Vadodara.
ખેતીની જમીન લીધા પછી સાત બારમાં જમીન માલિકનું મૂળ જમીન માલિકનું નામ પણ ચડી ગયેલું છે. જમીન માલિકે પોતાનું નામ ચડી ગયા પછી એ પોતાનો માલિક છે, ત્યાં સુધીનો મારો રોલ હોય છે. આગળની કાર્યવાહીમાં જમીનમાં એ ખેતી કરે કે અન્ય કોઈ પણ કાર્યવાહી કરે એમાં મારે કોઈ હસ્તક્ષેપ કરવાનો રહેતો નથી.
કૌભાંડો ઉપર વડોદરા શહેર વસી ગયું છે એવું લાગી રહ્યું છે, કારણ કે જે જમીનનું એને ના થયું હોય, ખેતીલાયક જમીન નોન એગ્રીકલ્ચરનું એને બિરુદ ના મળ્યું હોય, તેમ છતાં ત્યાં પ્લિન્થ ચેક થઈ જતી હોય, ત્યાં તમે જુઓ કે આકરણી થઈ જાય, કમ્પ્લીશનની કાર્યવાહી થઈ જતી હોય, ડ્રેનેજ લાઇન, વોટર લાઇનના કનેક્શનો મળી જતા હોય, તો આ દરેક લેવલ ઉપર ભારતીય જનતા પાર્ટી શાસિત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો ભ્રષ્ટાચાર ઉજાગર.